હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ થેપલાની રેસીપી. એકદમ નરમ અને સોફ્ટ થેપલા બનાવીને રેડી કરીશું. એના માટે મેં એક મોટો વાટકો ભરીને ઘઉંનો લોટ લીધો છે, નાની વાટકી ચણાનો લોટ, આદુ મરચાં લસણની પેસ્ટ, દહીં, મલાઈ લીધી છે, અજમાના પાન લીધા છે, દૂધીનો નાનો ટુકડો લઈ લીધો છે. આ છે કોથમીર, મેથી, ગોળ, જીરું, તલ, અજમો, મીઠું, લીંબુ અને બધા મસાલા અને તેલ. આ બધી સામગ્રી યુઝ કરીને આપણે થેપલા બનાવીશું. થેપલા બનાવવા માટે મસાલો રેડી કરી લઈશું. એના માટે મેં એક તવી લઈ લીધી છે, એની અંદર તેલ એડ કરીશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર જીરું એડ કરીશું, અજમો, તલ. હવે એની અંદર લીલા ધાણા એડ કરી દઈશું, મેથી લીલી મિક્સ કરીશું, અજમાના પાન પણ એડ કરી દઈશું, જે મેં કટ કરીને લઈ લીધા છે, એકદમ ઝીણા ઝીણા કટ કરી લીધા છે. બધો મસાલો શેકી લેવાનો છે. હિંગ એડ કરી દઈશું, મીઠું, ગોળ લઈ લઈશું, આદુ મરચાં લસણની પેસ્ટ લઈ લઈશું. બધો જ મસાલો મિક્સ કરી લઈશું. આ રીતે મસાલો બનાવીને જો થેપલા બનાવીએ તો અઠવાડિયું દસ દિવસ સુધી થેપલાને કંઈ થતું નથી. ગોળને ઓગળવા દેવાનું છે. ગોળ ઓગળી ગયો છે, એની અંદર લીંબુ એડ કરીશું. લીંબુનો રસ એડ કરી દીધો છે. હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. મસાલા બધા મિક્સ કરી લઈશું. મીડિયમ કાણાવાળી બાજુમાંથી આપણે દૂધીને છીણી લઈશું. દૂધીને છીણી લઈશું. દૂધી છીણી લીધી છે. હવે એની અંદર આ મસાલો લઈ લઈશું જે આપણે બનાવીને રાખ્યો હતો. મલાઈ એડ કરી દઈશું.
દહીં પણ લઈ લઈશું. બધો મસાલો મિક્સ કરી લઈશું. મસાલો રેડી થઈ ગયો છે, મિક્સ કરી લીધો છે. હવે એની અંદર ચણાનો લોટ લઈ લઈશું, ઘઉંનો લોટ પણ લઈ લઈશું. હવે લોટને મિક્સ કરી લઈશું. અત્યારે બિલકુલ પાણી એડ નથી કરવાનું, બધા જ લોટને મસાલાની અંદર મિક્સ કરી લેવાનો છે, કારણ કે દૂધીની અંદરથી પણ પાણી છૂટું પડતું હોય છે અને મસાલો પણ આપણો એ રીતે આપણે રેડી કર્યો હતો, એટલે આપણે પાણી રેડવાની કદાચ જરૂર નહીં પડે. થેપલાનો લોટ બંધાઈ ગયો છે. થોડું તેલ લઈને એને મિક્સ કરી લઈશું. એકદમ સરસ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. મેં આની અંદર બિલકુલ પાણી એડ નથી કર્યું. હવે આપણે થેપલા બનાવીશું. થેપલા બનાવવા માટે લુવા બનાવી લઈશું. હવે થેપલું વણી લઈશું. એના માટે થોડું નોર્મલ અટામણ લઈ લઈશું. થેપલું વણાઈ ગયું છે. એને આટલું પતલું આપણે રાખવાનું છે. આ રીતે આપણે થેપલાને વણી લઈશું. તવી ગરમ થઈ ગઈ છે. હવે થેપલું એની અંદર મૂકીશું. થેપલાને ચડવી લઈશું. થેપલાને મીડિયમ હાઈ ફ્લેમ પર શેકવાનું છે, કારણ કે જો ધીમા તાપે આપણે થેપલાને શેકીશું તે કડક થઈ જશે. એ શેકાવા દઈશું. થેપલાને ટર્ન કરી લઈશું. એના પર થોડું તેલ લઈ લઈશું ને આવી રીતે ફેલાવી લઈશું. થેપલાને ડીશમાં લઈ લઈશું. આવી રીતે બધા જ થેપલા બનાવી લઈશું.
ફ્રેન્ડ્સ, બધા જ થેપલા બનીને રેડી થઈ ગયા છે. એકદમ સોફ્ટ અને નરમ થેપલા બન્યા છે. તમે જોઈ શકો છો, એકદમ આરામથી તૂટી જાય એવા સરસ થેપલા બન્યા છે. થેપલાને સર્વ કરી લઈશું ફ્રેન્ડ. થેપલાને મેં દૂધપાક સાથે સર્વ કર્યો છે. થેપલાને ચા સાથે પણ ખાઈ શકાય, દહીં સાથે પણ ખાઈ શકાય છે, કોઈ પણ ચટણી સાથે પણ ખાઈ શકાય. એકદમ ટેસ્ટી થેપલા ફ્રેન્ડ્સ તમે બનાવજો અને કોમેન્ટમાં કહેજો કેવા લાગ્યા થેપલા. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો. Thank you friends.